હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ સેવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. સૂકા ધાણા, આદુ અને લીંબુનો આ weight loss પ્રયોગ તમે કરશો એટલે 3 જ દિવસમાં તમને રિઝલ્ટ મળે છે. ખરેખર મિત્રો, આ ઉપાય ખૂબ સરસ મજાનો, સિમ્પલ છે, સરળ છે. આ ઉપાયની મદદથી તમારા શરીરનું વજન તો ઘટે છે, સાથે સાથે તમારા શરીરની જે સ્થૂળતા છે એ સ્થૂળતા એકદમ ઝડપથી ઘટવા લાગે છે. વજન ઘટાડવા સાથે સાથે તમારા શરીરની અંદર ઘણા બધા પોઝિટિવ ફેરફારો થશે, જેના કારણે તમને એવું લાગશે કે નહીં, તૃપ્તિબેનની વાત 100% સાચી છે, વજન તો ઘટે છે. તો સૌથી પહેલાં અહીંયા આપણે એક ગ્લાસ પાણી લઈએ. એક ગ્લાસ પાણીની અંદર આપણે 1 ચમચી સૂકા ધાણા એડ કરીશું. મિત્રો, સૂકા ધાણાની અંદર ડાયટ્રી નામનું ફાઇબર છે, સેલ્યુલોઝ નામનું ફાઇબર છે, સાથે સાથે સૂકા ધાણામાં એવા બધા તત્વો છે જે તમારા પેટની ગડબડ 100% દૂર કરે છે. અને સાંભળી લો મિત્રો કે તમારું weight loss કરવો હોય તો તમારે સૌથી પહેલાં તમારા શરીરની અંદર પેટની ગડબડ હોવી જોઈએ નહીં. તો મિત્રો, આ ઉપાય જે લોકોનું વજન 30થી 40 વર્ષ જૂની ચરબી છે, ડૉક્ટર લોકોએ કહ્યું છે કે વજન ઘટાડવું છે, જે લોકોનું બેઠાડું જીવન છે અથવા તો એવા લોકો છે કે જે લોકોને ડૉક્ટરે ચાલવાની, કોઈ કસરત કરવાની ના પાડે છે, એમનું હાર્ટ નબળું છે અને વજન ઘટાડવાનું કહ્યું છે, એવા લોકો માટે આ ઉપાય બેસ્ટ છે. કારણ કે આ ઉપાયની મદદથી કોલેસ્ટ્રોલ ઓછું થશે, હાર્ટ પ્રોબ્લેમ માટે બેસ્ટ છે, ડાયાબિટીસના દર્દીઓ માટે બેસ્ટ છે. આ બીજું કે આ ઉપાયની મદદથી જે લોકોના સાંધાના દર્દ છે એ દર્દ પણ થશે 100% દૂર. તો અહીંયા સૌથી પહેલાં હું તમને 3થી 4 એવી ટિપ્સ આપું છું કે એ ટિપ્સ ફોલો કરશો, સાથે આ weight loss drinks લેશો એટલે તમને ચોક્કસ ફાયદો થશે. સૌથી પહેલું, આ 4 કે 5 વસ્તુ છે જે ટેવ પાડી દો તમે એટલે તમારું વજન ખરેખર 100% ઘટશે. પહેલી ટેવ, નિયમિત રીતે સવારે 6 વાગે જાગી જવું. મિત્રો, જે લોકો સવારે વહેલા જાગે છે એમનું પાચન તંત્ર ઠીક રહે છે, એમના શરીરની અંદર બેઠા બેઠા જ ખાધેલા ખોરાક પાચન થઈ જાય છે. શું કામ? તો સૂર્યપ્રકાશ છે એની મદદથી આપણે પાચન તંત્રને ઠીક કરીશું. કેવી રીતે ઠીક થશે? તો નિયમિત રીતે તમે સવારે જાગો છો તો 1 કલાક સુધી તમે કૂણા તડકામાં બેસો. જે સવારનો સૂર્યપ્રકાશ છે એમાં વિટામિન ડી પુષ્કળ હોય છે, સાથે તમને તડકો લાગશે પણ નહીં. હવે આ સૂર્યપ્રકાશ કેવી રીતે આપણા શરીરની અંદર વજન ઘટાડે છે? તો સૂર્યપ્રકાશ, ગરમ પાણી હૂંફાળું પીવાનું, 6 વાગે જાગવાનું, એ પછી તમારું રૂટીન ચા, કોફી, નાસ્તો જે હોય એ પૂરું કરી અને તમે નિયમિત રીતે અથવા તો વોકિંગ કરો છો તો સૂર્યપ્રકાશમાં કરો. જ્યાં તડકો વધારે ને વધારે આવે છે એવી જગ્યાએ તમે નિયમિત રીતે બેસો. આ સૂર્યપ્રકાશ નિયમિત રીતે તમારા હ્યુમન બોડીમાં 1 કલાક સુધી ઇન્સર્ટ થશે તો સૂર્યપ્રકાશની અંદર રોગ પ્રતિકારક વધારવાની શક્તિ છે. સૂર્યપ્રકાશ આપણા શરીરની કેલરી બાળે છે, સૂર્યપ્રકાશ આપણા શરીરનું પાચન તંત્ર મજબૂત કરે છે. તો હવે 1 કલાક સુધી તમે જીમમાં જાઓ એટલો તમને પરસેવો વળશે, એટલો જ પરસેવો સૂર્યપ્રકાશમાં બેસવાથી વળે છે. એટલે સૂર્યપ્રકાશ પરસેવા રૂપે તમારા શરીરની અંદર રહેલું ગંદુ જે ફેટ છે, ગંદી ચરબી છે, બહાર કાઢે છે. માટે સૂર્યપ્રકાશ આપણા શરીર માટે બેસ્ટ છે. સૂર્યપ્રકાશમાંથી મળતું વિટામિન ડી તમારા પાચન તંત્રને મજબૂત કરે છે, જેના કારણે તમારા શરીરની અંદર ખાધેલો ખોરાક પચી જાય છે, જેના કારણે પાચન શક્તિ ક્યારેય નબળી પડતી નથી.
માટે આપણે આપણા જે આયુર્વેદિક જે પુસ્તકો છે એ કહી રહ્યા છે કે સૂર્યપ્રકાશથી માનવ શરીર છે એની અંદર જે નવા કોષો હોય છે એ મૃત કોષો એ ફરી જીવંત થાય છે અને સાથે નવા કોષ બને છે. તો જે લોકોને કેન્સર જેવી બીમારી છે ને એ પણ સાહેબ સૂર્યપ્રકાશમાં બેસે છે તો એમના શરીરમાં કેન્સરના જે કોષ છે એ પણ નાશ પામે છે. તો સૂર્યપ્રકાશ તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, તમારા શરીરની અંદર રહેલા ગંદા બેક્ટેરિયાનો નાશ કરે છે. માટે જે લોકો નિયમિત રીતે સૂર્યપ્રકાશમાં બેસે છે એમને ક્યારેય કોઈ રોગ થતા નથી. તમે જો ગામડામાં માણસ કુદરતી રીતે હાલમાં પણ મૃત્યુ પામે છે અને શહેરી જીવન જીવતો માણસ રીબાઈ રીબાઈને મૃત્યુ પામે છે. એ લોકોને પાછલી અવસ્થા હોસ્પિટલમાં વિતાવવી પડે છે. તો જ્યારે ગામડાનો માણસ છે પાછલી અવસ્થા એના આખા પરિવાર સાથે મળી રહી અને એની સેવા પામીને મૃત્યુ પામે છે. આ ગામડા અને શહેરી જીવન વચ્ચે ફરક છે. સાહેબ શું કરવા? તો કે ગામડાનું જીવન છે એની અંદર લોકો સૂર્યપ્રકાશમાં વધારે ને વધારે રહે છે, એ લોકોની લાઈફસ્ટાઈલ એ ટાઈપની હોય છે એટલા માટે. તો બીજો નિયમ, સૂર્યપ્રકાશમાં બેસો. ત્રીજો નિયમ કે એક કોળિયાને 20થી 22 વખત ચાવો. ખોરાક સારી રીતે ચાવવાથી તમારા પાચન તંત્રને મહેનત પડતી નથી, તમારી જઠરાગ્નિ ઝડપથી ખાલી થઈ જાય છે, તમને ભૂખ પણ લાગે છે, સામે તમારો ખોરાક પચી પણ જાય છે, જેના કારણે તમારા શરીરની અંદર જે કુદરતી રીતે પેટની ચરબીમાંથી બનતું વિટામિન કે બનશે. ખોરાક સારી રીતે બનશે તો તમારા શરીરમાં કુદરતી બનતા વિટામિન બનશે, B12 બનશે, જેના કારણે તમારા શરીરમાં નહીં ક્યારેય B12ની ઉણપ થાય. કારણ કે જે નોનવેજ વેજીટેરિયન લોકો છે, જે ક્યારેય નોનવેજ ખાતા નથી, એમના શરીરની અંદર કુદરતી રીતે પાચન તંત્રમાં ઠીક હોય તો એમાંથી જ B12 બને છે. આપણું પાચન તંત્ર નબળું થાય છે એટલે આપણા શરીરમાં B12ની ઉણપ થાય છે, જેના કારણે આપણે પગ દુખે છે, સાંધાના દર્દ થાય છે, આપણે બીમાર રહીએ છીએ. તો અહીંયા ખોરાક સારી રીતે ચાવવાથી B12 કુદરતી રીતે બને છે એ બને છે, સાથે તમારા વિસરલ ફેટમાંથી વિટામિન કે મળે છે. હવે આ વિટામિન કે છે તમારા શરીરની પેટની ચરબી બેલેન્સ કરે છે, તો તમારા શરીરમાંથી જે કુદરતી રીતે વિટામિન કે બને છે એ પણ બનશે. તો ખોરાક ત્રીજો નિયમ છે, ચાવી ચાવીને ખાઓ. અને ચોથો નિયમ, રાત્રે સાંજે જે તમે ડિનર કહેતા હોય તો ડિનર, ભોજન કહેતા હોય તો ભોજન, વારું કહેતા હોય વારું, દૂધ અને ખીચડી જ રાખો. સાંજના સમયે ખાધેલા દૂધ ખીચડીથી નીંદર પણ સારી આવે છે. ખીચડી ન ભાવતી તો દવા સમજીને ખાઓ, પરંતુ નિયમિત રીતે સાંજે 7:30 8ની વચ્ચે ભોજન કરો અને દૂધ ખીચડી જ ખાઓ. એક જ વાટકી ખાઓ, વધારે ન ખાઓ. દૂધની તમારો પેટ ભરેલું રહેશે, તમને <coughs> ક્યારે એવું નહીં લાગે કે ખરેખર તમે ભૂખ્યા સૂતા છો, નીંદર પણ સારી આવશે અને રાત્રે ખોરાક સારી રીતે પાચન પણ થશે. આ ચાર નિયમ. અને પાંચમો નિયમ છે કે નિયમિત 20થી 25 મિનિટ હળવું ચાલવું. તો રાત્રે પણ ચાલો અથવા સૂર્યપ્રકાશમાં ચાલો, ઘરમાં ને ઘરમાં ચાલો અથવા ઘરમાં એવી તમે શરીરની કસરત કરો. તો આ જે લાઈફસ્ટાઈલ છે એની અંદર આટલા નિયમો ફોલો કરશો, 100 વર્ષ સુધી તમારે ક્યારેય દવાખાને નહીં જવું પડે કે મોટાપાનો શિકાર નહીં બનો. આટલું ટિપ્સ ફોલો કરો અને આ weight loss drinks પીવો, 3 જ દિવસની અંદર તમારી લટકતી ફાન થશે ગાયબ. હવે અહીંયા આ ધાણા લીધા છે, એ તમારી પેટની ગડબડ દૂર કરશે, કબજિયાત, આફરો, એસિડિટી, ગેસ, અપચો, ભારેપણું. હવે આપણે 20 ગ્રામ જેટલું આદું લેવાનું છે. આદું તમારા શરીરની ચરબીને ઓગાળે છે, સાથે સાથે આદું છે એની મદદથી તમારા શરીરની અંદર મૃત કોષ જીવન થાય છે. અને અહીંયા આપણે અડધું લીંબુ લેવાનું છે, લીંબુનો રસ નથી લેવાનો. લીંબુનો રસને આપણે સાઈડ પર કાઢી લઈએ. લીંબુની છાલ લેવાની છે. લીંબુની છાલની અંદર રહેલું એન્જોયમેન્ટ નામનું ઓઇલ તમારા પાચન તંત્રને મજબૂત કરશે. હવે આપણે આ weight loss ડ્રિંક્સને 10 મિનિટ માટે ઉકાળી અને ક્યારે બેસ્ટ પીવું રહેશે એ તમને જણાવીશ. તો અહીંયા આપણે ગેસ પર ઉકળવા માટે મૂકી દીધું છે. તો અહીંયા આપણે આશરે 10 મિનિટ સુધી ઉકાળીશું. પાણીનો કલર થોડો ચેન્જ થાય ત્યાં સુધી ઉકાળીશું. અને આવી રીતે પાણી ઉકાળ્યા પછી આપણે થોડું ઢાંકીને રાખી દઈએ. 10 મિનિટ પછી રાત્રે સૂતા પહેલાં આ weight loss drinks પીવાનું છે. ખરેખર આ weight loss ડ્રિંક્સની મદદથી તમારું પાચન તંત્ર મજબૂત થશે, સાથે સાથે તમારા શરીરની અંદર સ્નાયુ મજબૂત થશે, કેલ્શિયમ પુષ્કળ પ્રમાણમાં છે તો એની મદદથી તમારા હાડકાં મજબૂત થશે. એ ઉપરાંત સ્કિન પ્રોબ્લેમ્સ, હેર પ્રોબ્લેમ્સ બધા દૂર થશે. પાચન તંત્ર મજબૂત થવાથી જે લોકોને થાઇરોઇડ પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ્સમાં રાહત મળશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર આ ઉપાય ખૂબ સરસ મજાનો છે, ફોલો કરો અને વજન ઘટાડો. આજની માહિતી પસંદ આવી હોય તો ચોક્કસ ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તમારા સોશિયલ મીડિયા વિડીયોની લિંક અવશ્ય શેરિંગ કરશો.